તો વિષ્ણુ સહસ્ત્રમાં આપણે વાત ચાલી રહી હતી. ત્રણેય ભાગ કર્યા. પુણ્યકારક થશે એમાં સંદેહ નથી. એમાંથી એક અંગ હિરણાક્ષ અને બીજું સવર્ણાક્ષ અને ત્રીજું વિરૂપાક્ષ થશે. એ ત્રણેય રૂપ મનુષ્ય માટે બહુ પુણ્યદાયી થશે. તો માટે હે વિભુ, ઉઠો અને શત્રુઓનો સંહાર કરો. એનાથી શ્રીદામા નામના અસુરને હણાયેલો જાણીને દેવતાઓ આનંદ પામશે. સુદર્શનને અહીં કાળચક્રની ઉપમા આપી છે, પણ ખરેખર તો એ કાળને ચલાવનાર ઋત શક્તિનું પ્રતીક છે. આ જગતમાં પરમાત્મા શક્તિનું ઋત એટલે કે અકાટ્ય નિયમ અને વીરતપણે ચાલે છે, ઉગ્ર છે, ભીષણ છે, પરંતુ તેની પાછળ એક બૃહત સત્ય રહેલું છે. આ સત્યને સંરક્ષવા અને શુદ્ધ રીતે પ્રકાશિત કરવા માટે જ આ ચક્ર ગતિમાન છે. તો ભગવાન શિવજીના શરીરના આ ત્રણ અમોઘ ચક્રથી ત્રણ ટુકડા થઈ ગયા. ભગવાન શિવે કહ્યું કે જે બ્રહ્મ સ્વરૂપ છે, બ્રહ્મરૂપ છે, તેના પ્રાકૃત વિકારોને સુદર્શને કાપી નાખ્યા છે. જે બ્રહ્મનું સ્વાભાવિક સ્વરૂપ છે તે તો અછેદ અને અદાહ્ય રહે છે. મનુષ્યમાં રહેલી ત્રિગુણાત્મક શક્તિનો નાશ કરી સુદર્શન એનામાં રહેલા અવિનાશી અને અખંડ તત્વનું દર્શન કરાવે છે. એ પછી ભગવાનનું નામ છે સાંગ ગંધવા, સાંગ ધનુષ્યને ધારણ કરનારા. સાંગ એટલે શૃંગ સંબંધી, શૃંગ એટલે કે મસ્તકમાં રહેલું સહસ્ત્રસાર. શિવ શક્તિનું અહીં સાયુજ્ય થાય છે ત્યારે પરમ આનંદની પ્રાપ્તિ થાય છે. રસોમાં ઉત્તમ અલૌકિક શૃંગાર રસ છે. ભગવાનનું સાંગ ધનુષ્ય મનુષ્યમાં રહેલી પશુતાને હણીને તેને આનંદ રસનો અનુભવ કરવાની શક્તિ આપી છે.
પુષ્પધનવાના બાણથી સર્વે કોઈ એ વિદ્ધ બને છે, પણ સાંગ ધનવાના બાણથી વિંધાય છે. તેને નિત્ય ને નિરંતરિત નિરંતિશય આનંદ પ્રાપ્ત થાય છે. રાધા કૃષ્ણનો વૃંદાવનમાં નિત્ય વિહાર છે. શિવ શક્તિની કૈલાસમાં રમણા છે અને લક્ષ્મી નારાયણનો વૈકુંઠમાં દિવ્ય રતિ રાગ છે. તો સાંગ ધનુષ્ય આ રીતે મહાભાવ અને રસ રાજ્યને પ્રગટ કરે છે અને જે અપરસ કે વીરરસ છે તેનો નાશ કરે છે. સાંગનો એક પણ બીજો અર્થ આદ્રક એટલે કે દ્રવિત કરનાર થાય છે. એ અર્થમાં સાંગનો એક બીજો અર્થ પણ આ રીતે કર્યો છે. અને એ પછી આ અર્થમાં સાંગ એ દ્રાવક છે, જે સોનામાં રહેલી અશુદ્ધિ દૂર કરે છે અને તેને 100 ટચનું સોનું બનાવે છે. આ ધાતુ શુદ્ધિ ચિત્તને પરમ નિર્મળ કરતી સાંગની ક્રિયા છે. એ પછી કથા આવે છે ગદાધર, કૌમુદિકી નામની ગદાને ધારણ કરનારા. ભગવાનના વિષ્ણુના હાથમાં ગદા છે. ભગવાન વિષ્ણુની ગદાને અષ્ટાશ્રી પણ કહેવામાં આવે છે, કારણ કે તે ગદાને 8 અશ્રી એટલે કે ધાર છે. આઠેય ધાર અષ્ટધા પ્રકૃતિનો નાશ કરે છે. જીવાત્મા જ્યારે પાર્થિવ શરીર ધારણ કરે ત્યારે પૃથ્વીના સર્વે આવરણો તેને ઘેરી વળે છે અને તેને માટે કાપવા કઠિન તેવા અષ્ટપાસ થઈ રહેલ છે. 8 બંધનો છે: પંચ મહાભૂત, મન, બુદ્ધિ તેમજ અહંકાર. ભગવાનની ગદા એ પાર્થિવતાનો તો મૂળમાંથી નાશ કરે જ છે, પણ તેની સાથે જોડાયેલી પૃથ્વીની ગંધ સમી વાસનાનો પણ નાશ કરે છે. તો પાર્થિવતાની ગંધ માત્ર પણ ન રહે ત્યારે ગદાનું કાર્ય પૂર્ણ થાય છે. એ પછી ભગવાનનું નામ છે રથાંગ પાણી, રથના ચક્રને ધારણ કરનારા. મહાભારતના યુદ્ધમાં અર્જુન જ્યારે ભીષ્મ સામે મન દઈને યુદ્ધ નહોતો કરતો અને ભીષ્મ પાંડવ સેનાનો સહાર કરી રહ્યા હતા, ત્યારે શ્રી કૃષ્ણએ રથનું પૈડું ઉપાડી અને ભીષ્મની સામે ઘસી ગયા હતા. રથ ચક્રને આમ શસ્ત્ર તરીકે ધારણ કરવાથી ભગવાન રથાંગ પાણી કહેવાયા. રથાંગ પ્રાણી. ભગવાન શ્રી કૃષ્ણે યુદ્ધમાં શસ્ત્ર નહીં ઉપાડું એવી પ્રતિજ્ઞા લીધી હતી, પણ અર્જુનને કાજે તેમણે પોતાની પ્રતિજ્ઞાનો ભંગ પણ કર્યો હતો. ભગવાને ઉપાડેલું રથ ચક્ર એક અદ્ભુત રહસ્ય ભણી સંકેત કરે છે. અહીં પ્રકૃતિના અક્ષર નિયમો કામ કરે છે અને એ નિયમોનું ચક્ર કોઈને પરવા કર્યા વિના ફર્યા કરે છે. અહીં કાળ, કર્મની ગતિ અને તેના નિર્દિષ્ટ ફળ પ્રમાણે જ બધું ચાલતું ચાલતું લાગે છે. એટલે કેટલાકના મતે પ્રકૃતિ જ સર્વસ્વ છે, આ નિયમો જ સંપૂર્ણ છે, તેનો કોઈ અધીશ્વર હોઈ શકે તે માનવાની જરૂર પડતી નથી. એ પછી ભગવાનનું નામ છે અક્ષોભ્ય, જે કદી ક્ષોભિત થતા નથી તે. આ જગતના મૂળમાં એક સ્પંદન રહેલું છે, એક વિક્ષોભ રહેલો છે અને તેમાંથી પછી બધી વિવિધતા અને વિષયમતા જન્મે છે. પણ આદિ ક્ષોભને જન્મ આપનાર પરમ તત્વ તો ક્ષોભિત રહિત જ રહે છે. તો બુદ્ધની આ મુદ્રિકાની ભૂમિ મુદ્રિકા કહેવામાં આવે. બુદ્ધની આ અક્ષોભ્ય અવસ્થા પૃથ્વીને કુડિયામાં પ્રગટેલો અચલ આત્મદીપ છે. એ પછી ભગવાનનું નામ છે સર્વ પ્રહરણા યુદ્ધ. સર્વે પ્રહરણ એટલે પ્રહાર કરનારી વસ્તુઓ તેના આયુધ્ય છે તે. તો મનુષ્યને પંચમહાભૂતમાંથી અને પંચ તન્માત્રાઓના કારાગૃહમાંથી મુક્ત કરનાર ભગવાનના પાંચ જન્ય શંખ, નંદક, અસી, સુદર્શન ચક્ર, સાર્વંગ, સાંગ ધનુષ્ય અને કૌમોદિકી ગદા પાંચ આયુધ્ય, આયુધ્ય જ નથી પણ જે જે વસ્તુ મનુષ્યના અહંકાર પર પ્રહાર કરે છે તેની પાસેથી મમત્વનો મૂડી હરી લે છે તે ભગવાનના આયુધ્ય છે. તો જ્યારે સાધકના હૃદયમાં શુદ્ધ ભાવ જન્મે, તેના ચિત્તમાં સદવિચાર આવે છે અને તેનું કર્મ સત્કર્મ બનતું જાય, ત્યારે માત્ર ભાવ, વિચાર કે કર્મ નથી રહેતો, પણ મુક્તિ માટેનું આયુધ્ય બની જાય છે. તો વિષ્ણુ સહસ્ત્ર નામમાં આવેલું એક એક નામ આ રીતે એક એક આયુધ્ય છે. જેટલો ભાવની આડે પડદો હોય એટલી મનુષ્યને હાનિ, કારણ કે તેથી સાધકના હૃદયને ભગવાનનો પારસ સ્પર્શ થતો નથી. પણ સાધક સર્વે ભાવે પોતાની પ્રકૃતિનું રૂપાંતર કરવા માટે સજાગ, સતેજ, સદા તત્પર રહે તો પરમાત્માનો અનુગ્રહ સહજ છે. આ અનુગ્રહ પછી પરમાત્મા દ્રષ્ટિમાં વિશ્વરૂપે, ભાવમાં વિષ્ણુ રૂપે અને કર્મમાં યજ્ઞ વેળા આહુતિ આપવાના મંત્ર તરીકે બોલતા સટકાર રૂપે દેખાય છે. તો ભગવાન વિષ્ણુના સહસ્ત્ર નામનો આરાધન માત્ર સહસ્ત્રની સંખ્યા પૂરતું જ નથી, સહસ્ત્ર અનંત વાચક છે. ભગવાનના આ જ નામ જ માત્ર અનંત છે, પણ દરેક નામમાં અનંતતા વિદ્યમાન છે. સહસ્ત્રની સાથે જે એક શબ્દ જાય છે તે છે અસહસ્ત્ર, અજસ, અજસ્ર, અજસ્ર એટલે કે વિપરીત, ભગવાનનું નામ જ્યારે અવરીત દેખાય છે ત્યારે તેમાંથી ભગવાનની અનંત શ્રી પ્રગટ થાય છે. જ્યાં ભગવત નામાવલીની અજસ્ર સહસ્ત્ર ધારા વહે છે ત્યાં ભગવાનનું પરમ ધામ છે. નમસ્તવંતાય સહસ્ત્રમૂર્તે સહસ્ત્રપાદાક્ષી શિરોરુબાહવે સહસ્ત્રનામ્ને પુરુષાય શાશ્વતે સહસ્ત્રકોટિ યુગધારિણે નમઃ. આ છેલ્લો મંત્ર છે. એ પછી આપણને ફળશ્રુતિ આપી છે. ઇદિતમ કીર્તનીયસ્ય કેશવ્ય મહાત્મનઃ નામનામ સહસ્રમ દિવ્ય નામે છે. એટલે કે ભીષ્મ કહે છે, આ પ્રમાણે કીર્તન કરવા યોગ્ય મહાત્મા કેશવના દિવ્ય સહસ્ત્ર હજાર નામ સંપૂર્ણ કહ્યા છે. જે મનુષ્ય આ સહસ્ત્ર નામને નિત્ય સાંભળે છે અથવા પાઠ કે કીર્તન કરે છે, આ લોકમાં અથવા પરલોકમાં કશું અશુભ પામતો નથી. આ ફળશ્રુતિ છે. 108 શ્લોકની ફળશ્રુતિ છે કે આનું ગાન કરવાથી શું મળે છે. જે બ્રાહ્મણ હોય તે વેદાંતને પાર પામનારો થાય, ક્ષત્રિય હોય તો રણ સંગ્રામમાં વિજય થાય, વૈશ્ય હોય તો ધનથી સમૃદ્ધ થાય અને શૂદ્ર હોય તો એ સુખને પામે છે. ધર્મની ઈચ્છાવાળો હોય તો ધર્મ પામે છે, ધનની ઈચ્છાવાળો ધન પામે છે, કામની ભોગ વૈભવની ઈચ્છા હોય તો કામને અને ભોગ વૈભવને પણ પામે છે, પ્રજાની ઈચ્છાવાળો પ્રજાને સંતતિને પ્રાપ્ત કરે છે. જે ભગવાન ભક્તિમાન નિત્ય વહેલો ઉઠીને પવિત્ર થઈ ભગવાનના મન પરોવી અને વાસુદેવના સહસ્ત્ર નામનો પાઠ કરે છે. જે પુષ્કળ યશ પ્રાપ્ત કરે, જ્ઞાતિમાં આગેવાન થાય, અચળ સંપત્તિ પામે ને ઉત્તમ શ્રેયને મેળવે છે, ક્યારેય ભય પામતો નથી, વીર્ય તેજ પામે છે, નિરામય ક્રાંતિમાન તેમજ બળવાન, રૂપમાન અને ગુણવાન બને છે. રોગથી પીડાતો મુખ્ય રોગથી મુક્ત થાય, બંધનમાંથી આવ્યો હોય તો બંધનથી છૂટે, ભય પામેલો ભયથી મુક્ત થાય, આપત્તિ પામેલો આપત્તિથી મુક્ત બને છે. આ સહસ્ત્રથી જે પુરુષ ભક્તિવાળો થઈને સહસ્ત્ર નામ વડે નિત્ય પુરુષ સૂક્તની પુરુષોત્તમની સ્તુતિ કરે તે સર્વે વિઘ્નોને સત્વરે તરી જાય છે. જે મનુષ્ય વાસુદેવનો આશ્રય કહી વાસુદેવ પારણ થાય તે સર્વે પાપથી વિશુદ્ધ થઈ સનાતન બ્રહ્મને પોતે પામે છે. વાસુદેવના ભક્તોનું કદી અશુભ થતું નથી, તેમજ તેમને જન્મ, મૃત્યુ, વૃદ્ધાવસ્થા અને રોગનો ભય લાગતો નથી. એ જ રીતે પછી તો જે મનુષ્ય શ્રદ્ધાને ભક્તિયુક્તિ આ સ્તોત્રોનો પાઠ કરે તેને આત્માનું સુખ, ક્ષમા, લક્ષ્મી, ધૈર્ય, સ્મૃતિની કીર્તિ પ્રાપ્ત થાય છે. પુરુષોત્તમમાં ભક્તિવાળા પુણ્યશાળી મનુષ્યને ક્રોધ, ઈર્ષા, લોભ કે અશુભ એ બુદ્ધિ નિપજતા નથી. સ્વર્ગ, સૂર્ય, ચંદ્ર તેમજ નક્ષત્ર સહિત આકાશની દિશાઓ, પ્રગટ પૃથ્વી, મહાસાગર આ સર્વે મહાત્મય વાસુદેવના પ્રતાપથી ટકી રહ્યા છે. દેવ, દૈત્ય, ગંધર્વ, યક્ષ, સર્પ અને રાક્ષસો સહિત આ ચરાચર જગત શ્રી કૃષ્ણ પરમાત્માને આધીન વર્તે છે. એ પછી ઇન્દ્રિયો, મન, બુદ્ધિ, સત્વ, તેજ, બળ, ધૈર્ય, શરીર અને શરીરની જાણનારા એ સર્વે વાસુદેવ જ છે એમ વેદ વેદાંતો કહે છે. સર્વે શાસ્ત્રોમાં આચરણ પ્રથમ મુખ્ય મનાય છે. આચારથી જ આચાર પ્રથમ છે અને આચારથી જ ધર્મની ઉત્પત્તિ છે. ધર્મના સ્વામી અચ્યુત પરમાત્મા છે. આચાર પ્રભવો ધર્મ, ધર્મસ્ય પ્રભુરચ્યુત. એ પછી ભગવાન ઋષિઓ, પિતૃઓ, દેવતાઓ, પંચમહાભૂતો, ધાતુઓ અને સ્થાવર તેમજ જંગમ આ જગત નારાયણથી ઉત્પન્ન થાય છે. યોગો જ્ઞાનમ તથા સાંખ્યમ વિદ્યા શિલ્પાદિ કર્મ ચ, એટલે યોગ, જ્ઞાન, સાંખ્ય વિદ્યાઓ, શિલ્પ આદિ કર્મો, વેદો અને શાસ્ત્રો, વિજ્ઞાન આ બધું જનાર્દ ભગવાનથી ઉત્પન્ન થાય છે. વિષ્ણુ એક જ મહાન ભૂત રૂપ છે જે ભિન્ન ભિન્ન અનેક પ્રાણી પદાર્થ રૂપે ત્રણેય લોકમાં વ્યાપી રહ્યા છે. સર્વે ભૂતોના અવિનાશી આત્મા વિભક્તો સર્વને ભોગવી રહ્યા છે. જે મનુષ્ય કલ્યાણ અને સુખ પ્રાપ્ત કરવાની ઈચ્છા રાખતો હોય તેને વ્યાસે કહેલા ભગવાન વિષ્ણુના આ સ્તોત્રોનો પાઠ કરવો. જે પ્રભુ વિષ્ણુના ઈશ્વર છે, વિશ્વના ઈશ્વર છે, જન્મ રહિત છે, જગતની ઉત્પત્તિને પ્રલય કરનાર છે, કમળ સમાન નેત્રવાળા છે, તેને જે ભજે છે તેમનો પરાજય થતો નથી. અર્જુનો વાચ, હે કમળ પત્ર સમાન વિશાળ નેત્રવાળા, નાભીમાં કમળને ધારણ કરનારા, દેવોમાં ઉત્તમ દેવ, હે જનાર્દન, આપ પ્રેમી ભક્તોનું રક્ષણ કરનાર થાઓ. ભગવાનો વાચો, ભગવાન કહે છે, હે પાંડવ, જે લોકો સહસ્ત્ર નામથી મારી સ્તુતિ કરવા ઈચ્છે તે જો નીચેના એક જ શ્લોકથી મારી સ્તુતિ કરે તો પણ તેમને મારી સગલી સ્તુતિ કરી ગણવા, એમાં સંશય નથી. નમસ્તવંતાય સહસ્ત્રમૂર્તે સહસ્ત્રપાદાક્ષ શિરોહુ ભાવે સહસ્ત્ર નામને પુરુષાય શાશ્વતે સહસ્ત્ર કોટી યુગધારિણે નમઃ.
અનંત હજારો સ્વરૂપવાળા તેમજ હજારો પગ, આંખ, મસ્તક, સાથળ અને બાહુવાળા, અસંખ્ય નામવાળા, હજારો કરોડો યુગને ધારણ કરનારા સનાતન પુરુષને હું નમસ્કાર કરું છું. નમલ કમલનાભાય નમસ્તે જલશાયિને નમસ્તે કેશવાનંત વાસુદેવ નમસ્તુતે. વાસનાત વાસુદેવસ્ય વાસિતમ ભુવનત્રય સર્વભૂત નિવાસોસી વાસુદેવ નમસ્તુતે. નમો બ્રાહ્મણ્ય દેવાય ગૌ બ્રાહ્મણ હિતાય ચ જગત હિતાય કૃષ્ણાય ગોવિંદાય નમો નમઃ. જેમ આકાશમાંથી પડેલું જળ સાગરમાં જાય તેમ સર્વે દેવોના કરેલા નમસ્કાર કેશવ સુધી પહોંચે છે. જે પંથમાં શ્રીહરિનું સ્મરણ થાય તે પંથ નિષ્કટંક છે. જે પંથ ગોવિંદના સ્મરણ વિનાનો છે તેને દુમાર્ગ, એને કુમાર્ગ જાણવો. સર્વે વેદો જાણવાથી જે પુણ્ય થાય તે સર્વે તીર્થોથી યાત્રાથી જે ફળ મળે છે તે ફળ દેવ જનાર્દનની સ્તુતિ કરીને મનુષ્ય પોતે મેળવે છે. જે મનુષ્ય દેવ મંદિરમાં નિત્ય ત્રણ કાળ એટલે કે પ્રભાત, મધ્યાહન અને સાયંકાળ, બે કાળ સવાર સાંજ, એક કાળ પ્રભાતે શ્રી વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરે તે સકલ પાપક કર્મોમાંથી દૂર રહે છે. જે લોકો આ સ્તોત્રનો પાઠ કરે છે તેના શત્રુઓ બળીને ભસ્મ થઈ જાય, તેના સર્વે ગ્રહો સદા શાંત રહે અને તેના સર્વે પાપો નાશ પામે. અને જેણે આ સ્તોત્રનું ધ્યાન, શ્રવણ, પાઠ કર્યો હોય તેને સર્વે દાન આપ્યા ગણાય. તેથી સર્વે દેવોની રૂઢી રીતે પૂજા કરી એમ જાણવું. અને છેલ્લો શ્લોક છે, જે મનુષ્ય બારસને દિવસે મારી સન્નિધિમાં આ સહસ્ત્ર પાપ નામનો પાઠ કરે છે તેને આ લોક અને પરલોકમાં કોઈ ઠેકાણે ભય રહેતો નથી. કરોડો કલ્પોના પાપ તે ધીમે ધીમે બાળી નાખે છે. હે અર્જુન, પીપળાના વૃક્ષ પાસે, તુલસીની પાસે આ વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરે, કરોડો ગાય દાનનું ફળ પ્રાપ્ત કરે છે. વળી જે મનુષ્ય નિત્ય શિવાલયમાં અથવા તુલસી વનમાં બેસી તેનો નિત્ય પાઠ કરે છે, મોક્ષ પામે અને તેના બ્રહ્મ હત્યાદિ ઘોર પાપ હોય તે સર્વે નાશ પામે. એવું ચક્રધારી ભગવાનનું આ વચન છે. ઓમ તત્સત, ઓમ તત્સત. તો આપણે ગયા વર્ષથી લઈ આખો શ્રાવણ મહિનો ગયા વર્ષે 2024માં શ્રાવણ મહિનાની અંદર આપના સૌ ભક્તોની નાની મોટી સેવાના ભાગરૂપે યજમાનના નાના મોટા યજમાનો આ કથામાં થાય. આપણું નાનું એવું મંદિર છે, નાના નાના કાર્યો, આપની નાની એવી આ સંપત્તિ, થોડી એવી સંપત્તિ, પવિત્ર સંપત્તિ પૂર્ણતઃ આ કથામાં વપરાય. એ જ ભગવાને મારા માટે અનુગ્રહ કર્યો છે. અને જે અનુગ્રહ મારા ઠાકોરજી કરે છે એ પ્રમાણે અમે અહીં કરી રહ્યા છે અને આજે ચાલી રહ્યું છે. પણ વર્ષોથી આ કથા, જ્યારથી અમે નિયમ લીધું છે કે આખા જગતમાં કથા કરીએ છીએ, આખા ભારતમાં કથા કરીએ, પણ અમારું ઓરી મંદિર કેમ કોરું રહી જાય? એટલે શ્રાવણ મહિનામાં આખો મહિનો કથા કરીએ. કોઈ આવે ન આવે, ઘર બેઠા ઓનલાઈનની આ સુવિધા લોકડાઉનથી આપણે શીખી ગયા છે, કોરોના કાળથી. એટલે બધાને ઘરે બેઠા પણ આ લાભ મળે છે. જે જે લાભ લે છે, જેને કંટાળો નથી આવતો કથાનો, એટલે અલગ અલગ શાસ્ત્રોની આપણે કથા કરીએ છીએ. આવતીકાલે આપણે ફરી પાછા બધા ફરી નવી કથામાં, એટલે આપણે શિવ કથા કરીશું. 23 તારીખ સુધી આપણી આ કથા ચાલશે. સમય થોડું કામ હોય, આજે ગૌશાળાનું થોડું નિર્માણ કાર્ય ચાલતું હતું, રસેલાથી બધા ભક્તો આવ્યા હતા સેવામાં, આખો દિવસ એ સેવામાં હતા, એટલે રાત્રિ કથા અત્યારે કરવી પડે છે. તો આવતીકાલે ફરી પાછા આપણે સવારમાં ભગવાન શિવને લઈ શિવના ગુણગાન ગાશું આપણે. કાલે પવિત્ર એકાદશી છે, એકાદશીના માધ્યમથી આપણી શરૂઆત થશે. જેટલા ભગવાન શિવના ગુણગાન ગવાશે એ ગુણગાનને આપણે ગાશું. તો જે જે યજમાનો થયા છે આ વિષ્ણુ સહસ્ત્રમાં, બધા જ ભક્તોને હું ભગવાન વિષ્ણુ નારાયણને જે જે કાંઈ ફળશ્રુતિ છેલ્લે બતાવ્યું છે એ પ્રમાણે પ્રભુ એમની ધન સંપત્તિ આમાં વપરાતી રહે, એના પરિવારને એ જ રીતે એમને સુખ આપતું રહે, બસ એવી પ્રાર્થના ભગવાન વિષ્ણુ પ્રભુના ચરણોમાં. આપણા ઓરી મંદિરમાં પણ એકદમ નાના એવા બાલ સ્વરૂપે ચતુર્ભુજ નારાયણ બિરાજમાન છે. બહુ તાકાતવાન છે, શક્તિશાળી દેવ છે વિષ્ણુ ભગવાન. સ્વામિનારાયણના સંતોની પાસે આ પ્રથમ જો કોઈ હોય તો કદાચ કોઈની પાસે મૂર્તિ હશે, પણ મારી પાસે આવા 6 ઇંચના વિષ્ણુ ભગવાન ચતુર્ભુજ સ્વરૂપે આપણા મંદિરમાં રોજે દર્શન આપે છે. તો એ પ્રભુને એમના ચરણોમાં વંદન કરી તો આજની આપણી 11મા દિવસની વિષ્ણુ સહસ્ત્ર નામની કથાને આપણે અહીંયા વિરામ આપીએ છીએ. આવતીકાલે ફરી પાછા શિવ ચરિત્રોમાં આપણે ગરકાવ થઈશું. શિવચરિત્રની કથા, શિવ પુરાણની કથા બહુ વર્ષો પહેલાં આપણે કરી હતી. ફરી પાછા આપણે આ જ સ્થળ ઉપર ભગવાન સદાશિવના એમની પુત્રી નર્મદાના દિવ્ય તટ ઉપર આપણે અહીં ગાશું.
તો જે કોઈ ભક્તોને નાની મોટી કંઈ સેવા, યજમાન થવું, એ ફોન દ્વારા મને જણાવે. આવો અત્યારે કથાને વિરામ આપીએ, ભગવાનની નિરાજન કરીશું અને ભગવાનની ધૂન કરી પ્રસાદ લઈને આપણે સૌ છૂટા પડીશું. ભાવ અને પ્રેમ છે. શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ શ્રીમન્નારાયણ શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ શ્રીમન્નારાયણ શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ શ્રીમન્નારાયણ શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ શ્રીમન્નારાયણ આદિ નારાયણ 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 આદિ નારાયણ સ્વામી નારાયણ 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 સ્વામી નારાયણ નારાયણ સ્વામી નારાયણ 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 સ્વામી નારાયણ સ્વામી નારાયણ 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 સ્વામી નારાયણ નારાયણ સ્વામી નારાયણ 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 સ્વામી નારાયણ સ્વામી નારાયણ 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 સ્વામી નારાયણ. બોલો સ્વામિનારાયણ ભગવાન કી જય, શ્રી બાલકૃષ્ણલાલ કી, શ્રી રામચંદ્ર ભગવાન કી જય. નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ.